જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય આઠનો ત્રેવીસમો શ્લોક સમજીશું. યત્ર કાલે તન્માવૃત્તિ આવૃત્તિમ ચૈવ યોગિનઃ પ્રયાતા યાન્તિ તમ કાલમ વક્ષ્યામિ ભરતર્ષભ. હે ભરત શ્રેષ્ઠ, જે કાળે જગતમાંથી વિદાય લેતા યોગીને પુનર્જન્મ પ્રાપ્ત થાય છે અને જે કાળે વિદાય લેતા પુનર્જન્મ પ્રાપ્ત થતો નથી, એવા વિભિન્ન કાળ વિશે હું તને કહીશ. પરમેશ્વરના અનન્ય સંપૂર્ણ શરણાગત ભક્તો પોતે ક્યારે એ કેવી રીતે દેહ છોડશે તેની ચિંતા રાખતા નથી. તેઓ બધું જ કૃષ્ણ પર છોડી દે છે. તેથી તેઓ સહજમાં સુખપૂર્વક ભગવદ્ધામમાં જાય છે. પરંતુ તેઓ અનન્ય ભક્ત નથી અને તેઓ ભગવાનના બદલે કર્મયોગ, જ્ઞાનયોગ તથા હઠયોગ જેવી આત્મસાક્ષાત્કારની પદ્ધતિઓનું અવલંબન લે છે. તેમણે ઉપયુક્ત સમયે જ શરીર ત્યાગવું પડે છે. તેથી તેઓ નિશ્ચિતપણે જાણી શકે છે કે આ જન્મ મરવાવાળા જગતમાં પાછા આવવું પડશે કે નહીં. જો યોગી સિદ્ધ હોય તો આ જગતમાં શરીર ત્યાગ કરવાનો સમય તથા સ્થાન તે પસંદ કરી શકે છે. પરંતુ જો તે એવો નિપુણ ન હોય તો તેની સફળતાનો આધાર તેના આકસ્મિક શરીર ત્યાગના સંયોગ પર રહે છે. ભગવાને આગલા શ્લોકમાં એવા અનુકૂળ અવસરો વર્ણવ્યા છે કે જ્યારે મરવાથી મનુષ્યને પુનર્જન્મ લેવો પડતો નથી. આચાર્ય બલદેવ વિદ્યાભૂષણના મતે અહીં સંસ્કૃતના કાળ શબ્દનો પ્રયોગ કાળના અધિષ્ઠાતા દેવનો નિર્દેશ કરે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.